Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, લસણની ચટણી તો આપણા ગુજરાતીઓની અતિ પ્રિય છે. અથાણા કરતાંય ચટણીનો ઉપયોગ આપણે હંમેશા વધારે કરતા હોઈએ છીએ. એ પછી કોથમીરની ચટણી હોય કે ખજૂર આમલીની ચટણી હોય કે પછી લસણની ચટણી હોય, સૌથી વધારે લસણની ચટણી આપણે હંમેશા તૈયાર રાખીએ છીએ. તો આજે હું તમારી સાથે એક સરસ ટેસ્ટી ચટપટી લસણની ચટણીની રેસિપી શેર કરું છું, જેની બનાવવાની રીત રોજબરોજની લસણની ચટણી કરતાં સાવ અલગ છે અને ટેસ્ટમાં તો લાજવાબ બને છે. તો ચાલો ઝડપથી બનાવવાની રીત જોઈ લઈએ. અહીંયા ચટણી બનાવવા માટે આપણે થોડા શિંગદાણા લીધા છે અને થોડી લસણની કળીઓ લીધી છે. લસણની કળીઓ આપણે થોડી વધારે લીધી છે. થોડું લીધું છે આખું જીરું અને થોડા તલ, અંદાજે 1થી 1.5 ચમચી જેટલા, અને 2 ચમચી જેટલું મોળું દહીં ફેંટીને લઈ લીધું છે. ચટણી બનાવવા માટેની આ બેઝિક વસ્તુઓ છે અને સાથે સાથે આપણે સૂકા મસાલાનો ઉપયોગ કરીશું. હવે સૌથી પહેલાં થોડા મસાલાને આપણે ક્રશ કરી લેવાના છે. તો એક ખાયણી લઈ અને એમાં શિંગદાણા ઉમેરી દઈએ અને શિંગદાણાને આપણે આખા ભાંગા ક્રશ કરી લેવાના છે. જો અહીંયા આપણે મિક્સચરની અંદર પણ શિંગદાણાને ક્રશ કરી શકીએ, પણ મિક્સચરની અંદર શિંગદાણા એકદમ પાવડર જેવા થઈ જશે, જ્યારે આપણે ચટણીની અંદર થોડા અધકચરા રે, આખા ભાંગા રે એ રીતે ખાંડવાના છે. એટલા માટે મેં અહીંયા ખાંડણીનો ઉપયોગ કરેલો છે. હવે શિંગદાણા થોડા ક્રશ થઈ જાય એટલે આપણે એમાં તલ ઉમેરી દઈએ અને તલને પણ સાથે સાથે થોડા ક્રશ કરી લઈએ. તો જુઓ, આ રીતે આપણે શિંગદાણાને ક્રશ કરી લીધા છે. હવે એની ઉપરના જે આ ફોફા છે એને આપણે કાઢી લઈશું. થોડા ફોફા રહી જાય તો કશો વાંધો નથી, પણ મોટા ભાગના ફોફાને આપણે દૂર કરી લેવાના. હવે ફરી ખાયણી લઈ લઈએ અને એમાં લસણની કળીઓ ઉમેરીએ. હવે જે રીતે આપણે શિંગદાણાને અધકચરા ક્રશ કર્યા છે એ જ રીતે લસણની કળીને પણ અધકચરી ખાંડી લેવાની છે. જુઓ, કંઈક આ રીતે આપણે આખું ભાંગું ખાંડી લેવાનું છે. અહીંયા તમે જોશો કે લસણ છે એકદમ પેસ્ટ જેવું બન્યું નથી, એના જે ચંક્સ છે એ આરામથી આપણે જોઈ શકીએ છીએ. તો આ રીતે આપણે લસણને ખાંડીને તૈયાર કરી લીધું છે. હવે આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને એમાં સૌથી પહેલાં 1 ચમચી જેટલું મરચું લઈશું, લાલ મરચું પાવડર, અને થોડું અમથું 5 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. કેમ કે કાશ્મીરી લાલ મરચું ઉમેરવાથી ચટણીનો કલર એકદમ સરસ લાલ બને છે, દેખાવમાં પણ ખૂબ જ સુંદર લાગે છે. અને પછી ઉમેરીશું 5 ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને થોડો અમથો 1 ચપટી જેટલો આપણે અહીંયા ગરમ મસાલો ઉમેરીશું. તમને થોડું વધારે સ્પાઇસી ફાવે તો તમે ગરમ મસાલો વધારે ઉમેરી શકો છો, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને સુગંધ પણ સારી આવે છે. હવે આ બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ.
અને ત્યાર પછી આપણે એમાં 8થી 10 ચમચી જેટલું પાણી ઉમેરીશું, અંદાજે નાની વાટકી જેટલું, અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે મસાલાને મિક્સ કરી અને એનો સરસ મજાનો ઘોળ બનાવી લેવાનો. અને ત્યાર પછી જ્યાં સુધીમાં આપણે ચટણી બનાવીશું ને ત્યાં સુધીમાં આ ઘોળ એકદમ સરસ ઘાટો થઈ જશે. અત્યારે થોડું પાણી આપણને વધારે લાગતું હોય, પણ જેમ જેમ આ મસાલો થોડી વાર પડ્યો રહેશે એમ એકદમ સરસ ઘાટો થઈ જશે. અને આ રીતે તૈયાર થયેલા મિશ્રણને આપણે સાઈડ પર મૂકીશું. અને હવે ટેસ્ટી ચટપટી ચટણી બનાવવા માટે આપણે ગેસ તરફ જઈશું. હવે અહીંયા ગેસ ઓન કરી ગેસ ઉપર આપણે એક પેન મૂકીશું અને પેનની અંદર એક મોટા ચમચા જેટલું તેલ ઉમેરીશું. આ ચટણીની અંદર તેલનું પ્રમાણ થોડું વધારે લાગે છે. આપણે સૌ જાણીએ છીએ કે તેલ છે એ પ્રિઝર્વેટિવનું કામ કરે છે અને જો થોડું તેલ વધારે હશે તો એ લાંબા સમય સુધી સારી રહે છે. તેલ થોડું ગરમ થાય એટલે આપણે એમાં જીરું ઉમેરી દઈએ અને થોડી હિંગ ઉમેરી દઈએ. અહીંયા હિંગ ઉમેરવાથી ચટણીનો ટેસ્ટ તો એકદમ સરસ લાગે છે અને સુગંધ પણ સારી આવે છે. હવે જીરું અહીંયા થોડું સતળાઈ જાય, થોડું અમથું બ્રાઉન કલરનું થાય ત્યારે આપણે ખાંડીને તૈયાર કરેલા લસણને ઉમેરી દઈએ અને તેલની અંદર સારી રીતે મિક્સ કરી લઈએ. ખાસ કરીને તેલની અંદર લસણને આપણે થોડું સાંતળી લેવાનું છે, એનું કાચાપણું દૂર થાય ત્યાં સુધી. ગેસની ફ્લેમને આપણે સ્લો ઉપર રાખવાની છે જેથી બળી ન જાય. જો આ રીતે થોડી વાર ચલાવતું રહેવાનું, જેથી લસણની કળીઓ બધી જ બાજુ સારી રીતે સતળાઈ જાય. હવે જુઓ, અહીંયા લસણ થોડું બ્રાઉન કલરનું થાય એટલે આપણે શિંગદાણાનો ભૂકો ઉમેરી દઈએ અને એને પણ સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા અધકચરો ખાંડેલો શિંગદાણાનો ભૂકો, તલ અને અધકચરું ખાંડેલું લસણ છે એના ચંક્સ તમને ચટણીની અંદર એટલા ટેસ્ટી લાગશે કે આ ચટણી તમે વારંવાર બનાવવાનું પસંદ કરશો. ખૂબ જ મજેદાર બને છે. રોજબરોજમાં તમે જે લસણની ચટણી બનાવતા હશો ને એના કરતાં 100% આ તમને વધારે ટેસ્ટી લાગશે. જુઓ, હવે અહીંયા બધી જ વસ્તુ સરસ રીતે બ્રાઉન કલરની થઈ ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો, એટલે કે એનું કાચાપણું દૂર થઈ ગયું છે. હવે એ સમયે આપણે તૈયાર કરેલો જે ઘો છે એને ઉમેરી દેવાનો અને સારી રીતે મિક્સ કરી લેવાનું. અહીંયા થોડી વારની અંદર જ મસાલો સારી રીતે મિક્સ થઈ જાય છે. તો આ રીતે સ્પેચ્યુલાની અથવા તો ચમચાની મદદથી થોડી વાર ચલાવતા રહીએ, જેથી તળિયે ચોંટી પણ ન જાય અને મસાલો સારી રીતે મિક્સ થઈ જાય. જુઓ, અંદાજે એકાદ મિનિટની અંદર જ મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે અને એના અંદરથી તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે આ રીતે તેલ છૂટું પડવા માંડે એટલે આપણે ફેંટીને તૈયાર કરેલું દહીં ઉમેરી દઈએ. અહીંયા આટલી ચટણી બનાવવા માટે અંદાજે 1થી 1.5 ચમચી જેટલું દહીં છે એ ઇનફ થઈ રહે છે. પણ તમને જો થોડું અમથું ખાટું વધારે ફાવતું હોય, થોડું ટેંગી બનાવવું હોય તો તમારે 1 ચમચી વધારી દેવાનું, એટલે કે 2થી 2.5 ચમચી જેટલું દહીં ઉમેરી શકો છો. એનાથી ટેસ્ટ થોડો વધારે ચટપટો બનશે. જુઓ, ધીરે ધીરે દહીં છે એ સારી રીતે મિક્સ થઈ રહ્યું છે અહીંયા દહીંનું જે કાચાપણું છે એ દૂર થાય ત્યાં સુધી આપણે સાંતળી લેવાનું અને ત્યાર પછી ઉમેરીશું થોડો અમથો ગોળ. જો અહીંયા મેં એક નાની ગાંગડી ગોળની ઉમેરી છે, પણ તમારે જો ગોળ ન ઉમેરવો હોય તો તમે મીઠાશને સ્કીપ કરી શકો છો. અહીંયા ધીરે ધીરે તેલ છે એ સેપરેટ થઈ રહ્યું છે, એટલે કે અલગ પડી ગયું છે અને આપણી ચટણી બિલકુલ બનીને તૈયાર થઈ ગઈ છે, એકદમ ટેસ્ટી, ચટપટી, ટેંગી. તો અહીંયા ગેસની ફ્લેમને બંધ કરીશું અને ચટણીને સર્વ કરી લઈશું. તો અહીંયા આપણી ટેસ્ટી ચટપટી લસણની ચટણી બનીને તૈયાર છે. આ ચટણીને તમે સાઈડ ડિશ તરીકે દાળ ભાતની સાથે સર્વ કરી શકો છો. રોટલી, ભાખરી, પૂરી, પરાઠા કે રોટલા ગમે તેની સાથે ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. તો મિત્રો, રૂટીનની અંદર તો તમે લસણની ચટણી બનાવતા હશો, પણ એક વખત આ રીતે બનાવીને ટ્રાય કરી જુઓ. ખરેખર આ રીતથી બનાવેલી ચટણીનો ટેસ્ટ તમને ખૂબ જ પસંદ આવશે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની એકદમ ટેસ્ટી એવી લસણની ચટણીની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આપણી આજની આ લસણની ચટણીની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.